મિત્રો, સ્વાગત છે તમારું મારી કૃષિ માહિતી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, જે આ ઝાડ તમે જોઈ રહ્યા છો તે છે ફુદીના, બરાબર? ફુદીના અને આપણે અજમાનું ઝાડ છે, બરાબર છે? ફુદીના અને અજમાનું ઝાડ છે એ શરીર માટે કેટલું ઉપયોગી છે, આપણી પાચન શક્તિને મજબૂત બનાવે છે, બરાબર? તો ખેતી સાથે સાથે મિત્રો આવી વસ્તુ આપણે વાવીએ તો આ વસ્તુમાં કાંઈ આપણે ખર્ચો નથી. આપણે શેઢે કે શાકભાજીના ક્યારામાં આવી વસ્તુ વાવીએ અને કાયમીને માટે ઓર્ગેનિક ખાવા મળે, તો ખેતી સાથે આ કર્યા જેવી વસ્તુ છે. એ સિવાય હળદર છે, લીંબુ છે, પછી હરીગવાને સિંગ હરીગવા છે. આ બધી વસ્તુ જો ખેતી સાથે આપણે કરીએ કરીએ તો કાયમી માટે આપણે શરીરનું સ્વાસ્થ્ય જળવાઈ રહે, પૈસાની બચત થાય અને બીજા નંબરની અંદર ખર્ચો ઓછો થાય.